ભગવાન જગન્નાથજીની આ 148મી રથયાત્રામાં સામેલ થવા સૌ કોઈ થનગની રહ્યું છે, ત્યારે મંદિર પ્રાંગણમાં પણ હર્ષ, ઉલ્લાસ અને ભક્તિમય માહોલ જામી ગયો છે. રથયાત્રા પહેલા મંદિર પ્રાંગણમાં રાસ ગરબા કરાયા. રથયાત્રા પહેલા આદિવાસી નૃત્ય પણ કરાશે. ભગવાનને નૃત્ય અને રાસ ગરબા ખૂબ જ પ્રિય છે. ભારતીય પરંપરામાં નૃત્ય ભગવાનને સમર્પિત પૂજા તરીકે મનાય છે. રાસ ગરબા અને આદિવાસી નૃત્ય થકી લોક સંસ્કૃતિ પણ જળવાઈ રહે છે અને પોતાના પ્રદર્શન થકી ભક્તો પોતાની આ ભક્તિ અનોખી રીતે રજૂ કરે છે.
રથયાત્રા પહેલા મંદિર પ્રાંગણમાં હાલ ઉત્સવ જેવો જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે. રાસ ગરબા જે છે તે કરવામાં આવી રહ્યા છે. ભગવાન જગન્નાથજીના સૌથી પ્રિય એવા રાસ ગરબા અને આદિવાસી નૃત્ય જે છે તે મંદિર પ્રાંગણમાં કરવામાં આવશે. ભગવાન જગન્નાથજી નગરચર્યાએ નીકળશે તે પહેલા ખાસ કરીને આ પ્રકારનું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે. આપણી સાથે કેટલાક લોકો છે, તેમની સાથે વાત કરીશું. આપનું નામ?
રાજેશ અમદાવાદ ગ્રુપ. હું ઓછામાં ઓછા 20 વર્ષથી કરું છું. જગન્નાથ મંદિર, દિલીપદાસ મહારાજ, મહેન્દ્ર ઝા અને અમારા પૂજ્ય શ્રી જીતુ દાદા, એ વર્ષોથી મને 20 વર્ષથી હું કરું છું. ભગવાન ઉતારવાનું કામ કરું છું અને પ્લસ જલયાત્રા, પછી ભગવાન રથ આવે ત્યારે બી સ્વાગત કરવા માટે બધા દિવસે અમે સ્વાગત કરું છું.
બિલકુલથી, એટલે કે ખાસ કરીને જે રાસ ગરબાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. કેટલું ભગવાનને કેટલા પ્રિય છે રાસ ગરબા?
અમે બહુ ગમે છે આ રાસ ગરબા. અમે ભગવાનના અંદર લીન થઈ ગયા છે અને આનંદ બહુ આવે છે, કેમ કે દર વર્ષે અમે કામ કરીએ છીએ, આનંદ આવે છે અમને ભગવાનનો.
બિલકુલથી, એટલે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ખાસ કરીને ભગવાન જગન્નાથજીને પ્રસન્ન કરવા માટે તેમના અતિ પ્રિય એવા રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. સંસ્કૃતિમાં ગરબાનું ખૂબ જ મહત્વ રહેલું હોય છે અને આ રાસ ગરબા અને આદિવાસી નૃત્ય ભગવાન જગન્નાથજીનું સૌથી પ્રિય છે અને તે જ્યારે નગરચર્યાએ નીકળે તે પહેલા આ રાસ ગરબા અને આદિવાસી નૃત્યનું મંદિર પ્રાંગણમાં આયોજન કરવામાં આવતું હોય છે. કેમેરામેન નિકુંજ સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.